પાદરા નગરમાં વિવિધ વિકાસના કામો માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે અંદાજિત ચારસો તેતાલીસ લાખના ખર્ચે પાદરાના એકથી સાત વોર્ડમાં વિવિધ વિકાસલક્ષી કામો કરવામાં આવશે. રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત પાદરા નગરજનો માટે અંદાજિત ચારસો તેતાલીસ લાખના ખર્ચે પાદરા નગરના એકથી સાત વોર્ડમાં વિવિધ વિસ્તારમાં સીસી રોડ બનાવવા તથા પેવર બ્લોક બેસાડવા વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. પાદરા નગરમાં એકથી સાત વોર્ડના વિકાસના કામો માટે ચતુરપાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ સહિત કારોબારી ચેરમેન સચિન ગાંધી, ભાજપા નગર પ્રમુખ દીપેશ પંચાલ, નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ વિકાસલક્ષી ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ચારસો ને ચુમ્માલીસ લાખ રૂપિયાના કામો અમારા માનનીય યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની સમગ્ર ટીમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કર્યું હતું. એ ચારસો ચુમ્માલીસ લાખ રૂપિયાના કામનું આજે જે ખાતમુહૂર્ત છે, એમાં વોર્ડ નંબર એકથી લઈ વોર્ડ નંબર સાત સુધી લગભગ સાઠથી સિત્તેર સિત્તેર લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે. પેવર બ્લોક, સીસી અને વગેરે, અને છીપાડ તળાવનું સાઠ લાખ રૂપિયાનું કામ લીધું, જેમાં સીસીટીવી કેમેરા, સાઉન્ડ સિસ્ટમ, બોકડા, રમતગમતના સાધન, આ વગેરે આ ગ્રાન્ટમાં આયોજન કરેલું છે. અને આજે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય પણ ખાતમુહૂર્ત.